આધાર કાર્ડ અને ભારતીય નાગરિકો સૌથી મહત્તમ દસ્તાવેજોમાં એક છે અને એક મહત્તમ દસ્તાવેજ છે કે વ્યક્તિની ઓળખ અને સરનામું પ્રમાણિત કરે છે. જો કે તમે તમારું આધાર કાર્ડ સરનામું બદલશો તો તમારે તમારા આધાર કાર્ડમાં પણ આ સરનામું અપડેટ કરવું પડશે. જો તમે આમ ન કરશો તો સરકારી ખાનગી કામો કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો કે તમે તાજેતર તમારું રહેઠાણ બદલ્યું છે અને આ નવા સરનામા હેઠળ તમારે આ તમારું આધાર કાર્ડ પણ અપડેટ કરાવવું પડશે, જો કે જેથી તમારે સરકારી ઓફિસમાં જવું ન પડે. આજે તેમને આધાર કાર્ડ અને એડ્રેસ બદલવાની ઓનલાઈન રીતની એક નંબર પરથી તમામ સભ્યો માટે પીવીસી આધાર કાર્ડ મંગાવવું પણ ખૂબ જ સરળ છે અને તમે ઘર બેઠા મોબાઈલ, લેપટોપ મદદથી પીવીસી આધાર કાર્ડ માટે અરજી કરી મેળવી શકો છો. આધાર કાર્ડ ઓર્ડર કરવા માટે ખર્ચમાં આવેલા 50 રૂપિયા સ્પીડ પોસ્ટમાં ખર્ચ પણ સમાવેશ હોય છે. તમારા સિવાય તમારા પરિવાર અન્ય સભ્યો માટે પીવીસી કાર્ડનું ઓર્ડર આપવા માંગો છો તો તમારે અલગ અલગ નંબર પરથી કોલ કરવાની જરૂર નથી ને બલકે એક જ નંબર પરથી ઓર્ડર કરવાની સુવિધા પણ આપવામાં આવી છે. યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં એક આધાર કાર્ડની યુઝર પીવીસી આધાર બનાવવાની સુવિધા આપી છે અને આ તમે પીવીસી આધાર કાર્ડ માટે ઘરે બેસીને અરજી કરી શકો છો, જેનાથી આ ઓગળશે કે ન ફોડે પરંતુ લાંબા સમય સુધી ચાલશે અને 50 રૂપિયાની નાની રકમ ખર્ચ કરીને બધી સમસ્યાનો છુટકારો મેળવી શકો છો. લેમિનેટેડ બેચ જેટલું મજબૂત થશે અને પીવીસી કાર્ડ એટીએમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ જેટલું મજબૂત છે અને સરળતાથી તમારા વોલેટમાં રાખી શકો છો. Subscribe my channel.